એમ કીધું ગાડે એક જ ધારું મંડાણું. હું?
પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો આવતા મહિને આ તારીખે થઈ શકે છે જાહેર, આ રીતે સ્ટેટસ કરો ચેક. દેશભરના હજારો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આગામી હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. છેલ્લો હપ્તો થોડા મહિના પહેલા જ ચૂકવાઈ ગયો હતો. હવે ખેડૂતો બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે આગામી કૃષિ સિઝન પહેલા થોડી રાહત આપી શકે છે. પીએમ કિસાન યોજના શું છે? ભારત સરકારની પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. ગુજરાતમાં ઠંડી વધશે કે ઘટશે, જાણો માવઠાનો શું છે અનુમાન. ગુજરાતમાં હાલ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પ્રમાણમાં વધુ ઠંડી પડી રહી છે. કેટલાક જિલ્લામાં વાદળછાયા વાતાવરણ સાથે ઠંડા પવનો સાથે કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સવારે ગાઢ ધુમ્મસ જોવા મળી શકે છે. જો કે બે ફેબ્રુઆરી બાદ ઠંડીમાં આંશિક ઘટાડો થશે. દસ ફેબ્રુઆરી બાદ તાપમાનમાં ધીરે ધીરે વધારો થતા અને ફેબ્રુઆરીમાં આગળ વધતા ઠંડીનું પ્રમાણ ઘટી શકે છે. ગુજરાત સરકારે બે હજાર છસો છાસઠ ગામોને લઈ કરી મોટી જાહેરાત, કરોડોના ખર્ચે આપશે આ સુવિધા, જાણો વિગતે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની બે હજાર છસો છાસઠ ગ્રામ પંચાયતો માટે પોતિકા ગ્રામ પંચાયત ઘર કમ તલાટી આવાસના એક સાથે એક જ સ્થળેથી ઈ ખાતમુહૂર્ત કરતા સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારત માટે ગામોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર જે ફોકસ કર્યું છે, તેમાં ગુજરાત અગ્રેસર રહેવા પ્રતિબદ્ધ છે. તેમણે હંડ્રેડ પર્સન્ટ લક્ષ્યાંક સિદ્ધિનો આપેલો સેચ્યુરેશન અપ્રોચ ગુજરાતમાં સાકાર કરવા આગામી દિવસોમાં રાજ્યની બધી જ ગ્રામ પંચાયતોને પોતિકા પંચાયત ઘર કમ તલાટી આવાસ આપવાનો મહત્વાકાંક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. સોના ચાંદીના ભાવ આસમાનેથી નીચે પટકાયા, એક જ દિવસમાં ચાંદીમાં મોટો કડાકો. સોના ચાંદી જેવી કિંમતી ધાતુઓના ભાવમાં ચાલી રહેલી ઐતિહાસિક તેજી બાદ હવે બજારમાં મોટું કરેક્શન જોવા મળી રહ્યું છે. સતત બીજા દિવસે સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે નફાખોરી અને મજબૂત ડોલરને કારણે રોકાણકારોએ સોના ચાંદીમાં વેચવાલી વધારી છે. સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો, શાળાઓમાં વિદ્યાર્થીનીઓ માટે આ સુવિધા કરો ફરજિયાત, નહીં તો સ્કૂલની માન્યતા રદ. દરેક વિદ્યાર્થીનીને મફત બાયોડિગ્રેડેબલ સેનેટરી પેડ્સ આપવા પડશે. છોકરા છોકરીઓ માટે અલગ અને દિવ્યાંગો માટે ખાસ શૌચાલય ફરજિયાત. નિયમોનું પાલન ન કરનાર શાળાઓની માન્યતા સીધી રદ કરાશે. માસિક ધર્મ સ્વાસ્થ્યને બંધારણીય મૂળભૂત અધિકાર ગણાવ્યો. યુનિયન બજેટ બે હજાર છવ્વીસ, બજેટ પછી આમ આદમીનું બજેટ બદલાશે, જાણો સસ્તા મોંઘાનું ગણિત. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે સમગ્ર દેશના કરદાતાઓ અને સામાન્ય જનતામાં મોટી અપેક્ષાઓ વધી છે. ખાસ કરીને મધ્યમ વર્ગ મોંઘવારીના માર સામે રક્ષણ મેળવવા નાણામંત્રીના પટારામાંથી રાહતના સમાચારની રાહ જોઈ રહ્યો છે. સૂત્રોના જણાવ્યા મુજબ, સરકાર આ વખતે મેક ઇન ઇન્ડિયા અને સામાન્ય માણસની બચત, આ બે મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે.
ઇતિહાસની સૌથી મોટી અસ્થિરતા, ચાંદીના ભાવમાં રૂપિયા પાસઠ હજારની તો સોનાના ભાવમાં રૂપિયા ત્રેવીસ હજારની ઉથલપાથલ. મલ્ટી કમોડિટી એક્સચેન્જ પર આજે કિંમતી ધાતુઓના ભાવમાં ઇતિહાસની સૌથી મોટી અસ્થિરતા નોંધાતા રોકાણકારોમાં ફફડાટ ફેલાયો છે. દિવસ દરમિયાન ચાંદીના ભાવમાં રૂપિયા છ હજાર પાંચસો સડસઠ અને સોનાના ભાવમાં રૂપિયા બે હજાર નવસો એકોતેર જેટલી જોરદાર ઉથલપાથલ જોવા મળી છે. આ આંચકાજનક તેજી મંદીને કારણે બજારમાં ભારે અચોક્કસતાનો માહોલ સર્જાયો હતો, જેમાં ભાવ ગણતરીની મિનિટોમાં જ આસમાને પહોંચી ફરી પાતાળમાં પટકાયા હતા. ખેડૂતો અને પગારદારોની લાડી લોટરી, બજેટમાં આ પાંચ મોટી જાહેરાતો બદલી નાખશે સામાન્ય માણસનું નસીબ. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ થનારા આગામી બજેટ પર આખા દેશની નજર છે. આર્થિક સર્વેમાં બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે જીડીપી ગ્રોથ છ પોઈન્ટ આઠ ટકાથી સાત પોઈન્ટ બે ટકા રહેવાનો અંદાજ વ્યક્ત કરાયો છે. સૂત્રોના જણાવ્યા મુજબ, સરકાર આ વખતે બજેટમાં પાંચ મોટી જાહેરાતો દ્વારા મિડલ ક્લાસ, ખેડૂતો અને વૃદ્ધોને મોટી રાહત મળી શકે છે. દસ હજારથી વધુ વસ્તી ધરાવતી ગ્રામ પંચાયતો સુધી મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો વ્યાપ વધશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની બે હજાર છસો છાસઠ ગ્રામ પંચાયતો માટે પોતિકા ગ્રામ પંચાયત ઘર કમ તલાટી આવાસના એક સાથે એક જ સ્થળેથી ઈ ખાતમુહૂર્ત કરતા સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારત માટે ગામોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર જે ફોકસ કર્યું છે, તેમાં ગુજરાત અગ્રેસર રહેવા પ્રતિબદ્ધ છે. તેમણે હંડ્રેડ પર્સન્ટ લક્ષ્યાંક સિદ્ધિનો આપેલો સેચ્યુરેશન અપ્રોચ ગુજરાતમાં સાકાર કરવા આગામી દિવસોમાં રાજ્યની બધી જ ગ્રામ પંચાયતોને પોતિકા પંચાયત ઘર કમ તલાટી આવાસ આપવાનો મહત્વાકાંક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો આવતા મહિને આ તારીખે થઈ શકે છે જાહેર, આ રીતે સ્ટેટસ કરો ચેક. દેશભરના હજારો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આગામી હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. છેલ્લો હપ્તો થોડા મહિના પહેલા જ ચૂકવાઈ ગયો હતો. હવે ખેડૂતો બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે આગામી કૃષિ સિઝન પહેલા થોડી રાહત આપી શકે છે. પીએમ કિસાન યોજના શું છે? ભારત સરકારની પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. ગુજરાતમાં ઠંડી વધશે કે ઘટશે, જાણો માવઠાનો શું છે અનુમાન. ગુજરાતમાં હાલ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પ્રમાણમાં વધુ ઠંડી પડી રહી છે. કેટલાક જિલ્લામાં વાદળછાયા વાતાવરણ સાથે ઠંડા પવનો સાથે કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સવારે ગાઢ ધુમ્મસ જોવા મળી શકે છે. જો કે બે ફેબ્રુઆરી બાદ ઠંડીમાં આંશિક ઘટાડો થશે. દસ ફેબ્રુઆરી બાદ તાપમાનમાં ધીરે ધીરે વધારો થતા અને ફેબ્રુઆરીમાં આગળ વધતા ઠંડીનું પ્રમાણ ઘટી શકે છે. ગુજરાત સરકારે બે હજાર છસો છાસઠ ગામોને લઈ કરી મોટી જાહેરાત, કરોડોના ખર્ચે આપશે આ સુવિધા, જાણો વિગતે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની બે હજાર છસો છાસઠ ગ્રામ પંચાયતો માટે પોતિકા ગ્રામ પંચાયત ઘર કમ તલાટી આવાસના એક સાથે એક જ સ્થળેથી ઈ ખાતમુહૂર્ત કરતા સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારત માટે ગામોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર જે ફોકસ કર્યું છે, તેમાં ગુજરાત અગ્રેસર રહેવા પ્રતિબદ્ધ છે.
તેમણે હંડ્રેડ પર્સન્ટ લક્ષ્યાંક સિદ્ધિનો આપેલો સેચ્યુરેશન અપ્રોચ ગુજરાતમાં સાકાર કરવા આગામી દિવસોમાં રાજ્યની બધી જ ગ્રામ પંચાયતોને પોતિકા પંચાયત ઘર કમ તલાટી આવાસ આપવાનો મહત્વાકાંક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. સોના ચાંદીના ભાવ આસમાનેથી નીચે પટકાયા, એક જ દિવસમાં ચાંદીમાં મોટો કડાકો. સોના ચાંદી જેવી કિંમતી ધાતુઓના ભાવમાં ચાલી રહેલી ઐતિહાસિક તેજી બાદ હવે બજારમાં મોટું કરેક્શન જોવા મળી રહ્યું છે. સતત બીજા દિવસે સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે નફાખોરી અને મજબૂત ડોલરને કારણે રોકાણકારોએ સોના ચાંદીમાં વેચવાલી વધારી છે. સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો, શાળાઓમાં વિદ્યાર્થીનીઓ માટે આ સુવિધા કરો ફરજિયાત, નહીં તો સ્કૂલની માન્યતા રદ. દરેક વિદ્યાર્થીનીને મફત બાયોડિગ્રેડેબલ સેનેટરી પેડ્સ આપવા પડશે. છોકરા છોકરીઓ માટે અલગ અને દિવ્યાંગો માટે ખાસ શૌચાલય ફરજિયાત. નિયમોનું પાલન ન કરનાર શાળાઓની માન્યતા સીધી રદ કરાશે. માસિક ધર્મ સ્વાસ્થ્યને બંધારણીય મૂળભૂત અધિકાર ગણાવ્યો. યુનિયન બજેટ બે હજાર છવ્વીસ, બજેટ પછી આમ આદમીનું બજેટ બદલાશે, જાણો સસ્તા મોંઘાનું ગણિત. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે સમગ્ર દેશના કરદાતાઓ અને સામાન્ય જનતામાં મોટી અપેક્ષાઓ વધી છે. ખાસ કરીને મધ્યમ વર્ગ મોંઘવારીના માર સામે રક્ષણ મેળવવા નાણામંત્રીના પટારામાંથી રાહતના સમાચારની રાહ જોઈ રહ્યો છે. સૂત્રોના જણાવ્યા મુજબ, સરકાર આ વખતે મેક ઇન ઇન્ડિયા અને સામાન્ય માણસની બચત, આ બે મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. ઇતિહાસની સૌથી મોટી અસ્થિરતા, ચાંદીના ભાવમાં રૂપિયા પાસઠ હજારની તો સોનાના ભાવમાં રૂપિયા ત્રેવીસ હજારની ઉથલપાથલ. મલ્ટી કમોડિટી એક્સચેન્જ પર આજે કિંમતી ધાતુઓના ભાવમાં ઇતિહાસની સૌથી મોટી અસ્થિરતા નોંધાતા રોકાણકારોમાં ફફડાટ ફેલાયો છે. દિવસ દરમિયાન ચાંદીના ભાવમાં રૂપિયા છ હજાર પાંચસો સડસઠ અને સોનાના ભાવમાં રૂપિયા બે હજાર નવસો એકોતેર જેટલી જોરદાર ઉથલપાથલ જોવા મળી છે. આ આંચકાજનક તેજી મંદીને કારણે બજારમાં ભારે અચોક્કસતાનો માહોલ સર્જાયો હતો, જેમાં ભાવ ગણતરીની મિનિટોમાં જ આસમાને પહોંચી ફરી પાતાળમાં પટકાયા હતા. ખેડૂતો અને પગારદારોની લાડી લોટરી, બજેટમાં આ પાંચ મોટી જાહેરાતો બદલી નાખશે સામાન્ય માણસનું નસીબ. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ થનારા આગામી બજેટ પર આખા દેશની નજર છે. આર્થિક સર્વેમાં બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે જીડીપી ગ્રોથ છ પોઈન્ટ આઠ ટકાથી સાત પોઈન્ટ બે ટકા રહેવાનો અંદાજ વ્યક્ત કરાયો છે. સૂત્રોના જણાવ્યા મુજબ, સરકાર આ વખતે બજેટમાં પાંચ મોટી જાહેરાતો દ્વારા મિડલ ક્લાસ, ખેડૂતો અને વૃદ્ધોને મોટી રાહત મળી શકે છે. દસ હજારથી વધુ વસ્તી ધરાવતી ગ્રામ પંચાયતો સુધી મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો વ્યાપ વધશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની બે હજાર છસો છાસઠ ગ્રામ પંચાયતો માટે પોતિકા ગ્રામ પંચાયત ઘર કમ તલાટી આવાસના એક સાથે એક જ સ્થળેથી ઈ ખાતમુહૂર્ત કરતા સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારત માટે ગામોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર જે ફોકસ કર્યું છે તેમાં ગુજરાત અગ્રેસર રહેવા પ્રતિબદ્ધ છે. તેમણે હંડ્રેડ પર્સન્ટ લક્ષ્યાંક સિદ્ધિનો આપેલો સેચ્યુરેશન અપ્રોચ ગુજરાતમાં સાકાર કરવા આગામી દિવસોમાં રાજ્યની બધી જ ગ્રામ પંચાયતોને પોતિકા પંચાયત ઘર કમ તલાટી આવાસ આપવાનો મહત્વાકાંક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે.
પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો આવતા મહિને આ તારીખે થઈ શકે છે જાહેર, આ રીતે સ્ટેટસ કરો ચેક. દેશભરના હજારો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આગામી હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. છેલ્લો હપ્તો થોડા મહિના પહેલા જ ચૂકવાઈ ગયો હતો. હવે ખેડૂતો બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે આગામી કૃષિ સિઝન પહેલા થોડી રાહત આપી શકે છે. પીએમ કિસાન યોજના શું છે? ભારત સરકારની પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. ગુજરાતમાં ઠંડી વધશે કે ઘટશે, જાણો માવઠાનો શું છે અનુમાન. ગુજરાતમાં હાલ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પ્રમાણમાં વધુ ઠંડી પડી રહી છે. કેટલાક જિલ્લામાં વાદળછાયા વાતાવરણ સાથે ઠંડા પવનો સાથે કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સવારે ગાઢ ધુમ્મસ જોવા મળી શકે છે. જો કે બે ફેબ્રુઆરી બાદ ઠંડીમાં આંશિક ઘટાડો થશે. દસ ફેબ્રુઆરી બાદ તાપમાનમાં ધીરે ધીરે વધારો થતા અને ફેબ્રુઆરીમાં આગળ વધતા ઠંડીનું પ્રમાણ ઘટી શકે છે. ગુજરાત સરકારે બે હજાર છસો છાસઠ ગામોને લઈ કરી મોટી જાહેરાત, કરોડોના ખર્ચે આપશે આ સુવિધા, જાણો વિગતે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની બે હજાર છસો છાસઠ ગ્રામ પંચાયતો માટે પોતિકા ગ્રામ પંચાયત ઘર કમ તલાટી આવાસના એક સાથે એક જ સ્થળેથી ઈ ખાતમુહૂર્ત કરતા સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારત માટે ગામોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર જે ફોકસ કર્યું છે તેમાં ગુજરાત અગ્રેસર રહેવા પ્રતિબદ્ધ છે. તેમણે હંડ્રેડ પર્સન્ટ લક્ષ્યાંક સિદ્ધિનો આપેલો સેચ્યુરેશન અપ્રોચ ગુજરાતમાં સાકાર કરવા આગામી દિવસોમાં રાજ્યની બધી જ ગ્રામ પંચાયતોને પોતિકા પંચાયત ઘર કમ તલાટી આવાસ આપવાનો મહત્વાકાંક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. સોના ચાંદીના ભાવ આસમાનીથી નીચે પટકાયા, એક જ દિવસમાં ચાંદીમાં મોટો કડાકો. સોના ચાંદી જેવી કિંમતી ધાતુઓના ભાવમાં ચાલી રહેલી ઐતિહાસિક તેજી બાદ હવે બજારમાં મોટું કરેક્શન જોવા મળી રહ્યું છે. સતત બીજા દિવસે સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે નફાખોરી અને મજબૂત ડોલરને કારણે રોકાણકારોએ સોના ચાંદીમાં વેચવાલી વધારી છે. સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો, શાળાઓમાં વિદ્યાર્થીનીઓ માટે આ સુવિધા કરો ફરજિયાત, નહીં તો સ્કૂલની માન્યતા રદ. દરેક વિદ્યાર્થીનીને મફત બાયોડિગ્રેડેબલ સેનેટરી પેડ્સ આપવા પડશે. છોકરા છોકરીઓ માટે અલગ અને દિવ્યાંગો માટે ખાસ શૌચાલય ફરજિયાત. નિયમોનું પાલન ન કરનાર શાળાઓની માન્યતા સીધી રદ કરાશે. માસિક ધર્મ સ્વાસ્થ્યને બંધારણીય મૂળભૂત અધિકાર ગણાવ્યો. યુનિયન બજેટ બે હજાર છવ્વીસ, બજેટ પછી આમ આદમીનું બજેટ બદલાશે, જાણો સસ્તા મોંઘાનું ગણિત. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે સમગ્ર દેશના કરદાતાઓ અને સામાન્ય જનતામાં મોટી અપેક્ષાઓ વધી છે. ખાસ કરીને મધ્યમ વર્ગ મોંઘવારીના માર સામે રક્ષણ મેળવવા નાણામંત્રીના પટારામાંથી રાહતના સમાચારની રાહ જોઈ રહ્યો છે. સૂત્રોના જણાવ્યા મુજબ સરકાર આ વખતે મેક ઇન ઇન્ડિયા અને સામાન્ય માણસની બચત, આ બે મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે.
ઇતિહાસની સૌથી મોટી અસ્થિરતા, ચાંદીના ભાવમાં રૂપિયા પાસઠ હજારની તો સોનાના ભાવમાં રૂપિયા ત્રેવીસ હજારની ઉથલપાથલ. મલ્ટી કમોડિટી એક્સચેન્જ પર આજે કિંમતી ધાતુઓના ભાવમાં ઇતિહાસની સૌથી મોટી અસ્થિરતા નોંધાતા રોકાણકારોમાં ફફડાટ ફેલાયો છે. દિવસ દરમિયાન ચાંદીના ભાવમાં રૂપિયા છ હજાર પાંચસો સડસઠ અને સોનાના ભાવમાં રૂપિયા બે હજાર નવસો એકોતેર જેટલી જોરદાર ઉથલપાથલ જોવા મળી છે. આ આંચકાજનક તેજી મંદીને કારણે બજારમાં ભારે અચોક્કસતાનો માહોલ સર્જાયો હતો, જેમાં ભાવ ગણતરીની મિનિટોમાં જ આસમાને પહોંચી ફરી પાતાળમાં પટકાયા હતા. ખેડૂતો અને પગારદારોની લાડી લોટરી, બજેટમાં આ પાંચ મોટી જાહેરાતો બદલી નાખશે સામાન્ય માણસનું નસીબ. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ થનારા આગામી બજેટ પર આખા દેશની નજર છે. આર્થિક સર્વેમાં બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે જીડીપી ગ્રોથ છ પોઈન્ટ આઠ ટકાથી સાત પોઈન્ટ બે ટકા રહેવાનો અંદાજ વ્યક્ત કરાયો છે. સૂત્રોના જણાવ્યા મુજબ, સરકાર આ વખતે બજેટમાં પાંચ મોટી જાહેરાતો દ્વારા મિડલ ક્લાસ, ખેડૂતો અને વૃદ્ધોને મોટી રાહત મળી શકે છે. દસ હજારથી વધુ વસ્તી ધરાવતી ગ્રામ પંચાયતો સુધી મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો વ્યાપ વધશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની બે હજાર છસો છાસઠ ગ્રામ પંચાયતો માટે પોતિકા ગ્રામ પંચાયત ઘર કમ તલાટી આવાસના એક સાથે એક જ સ્થળેથી ઈ ખાતમુહૂર્ત કરતા સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારત માટે ગામોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર જે ફોકસ કર્યું છે, તેમાં ગુજરાત અગ્રેસર રહેવા પ્રતિબદ્ધ છે. તેમણે હંડ્રેડ પર્સન્ટ લક્ષ્યાંક સિદ્ધિનો આપેલો સેચ્યુરેશન અપ્રોચ ગુજરાતમાં સાકાર કરવા આગામી દિવસોમાં રાજ્યની બધી જ ગ્રામ પંચાયતોને પોતિકા પંચાયત ઘર કમ તલાટી આવાસ આપવાનો મહત્વાકાંક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો આવતા મહિને આ તારીખે થઈ શકે છે જાહેર, આ રીતે સ્ટેટસ કરો ચેક. દેશભરના હજારો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આગામી હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. છેલ્લો હપ્તો થોડા મહિના પહેલા જ ચૂકવાઈ ગયો હતો. હવે ખેડૂતો બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે આગામી કૃષિ સિઝન પહેલા થોડી રાહત આપી શકે છે. પીએમ કિસાન યોજના શું છે? ભારત સરકારની પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. ગુજરાતમાં ઠંડી વધશે કે ઘટશે, જાણો માવઠાનો શું છે અનુમાન. ગુજરાતમાં હાલ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પ્રમાણમાં વધુ ઠંડી પડી રહી છે. કેટલાક જિલ્લામાં વાદળછાયા વાતાવરણ સાથે ઠંડા પવનો સાથે કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સવારે ગાઢ ધુમ્મસ જોવા મળી શકે છે. જો કે બે ફેબ્રુઆરી બાદ ઠંડીમાં આંશિક ઘટાડો થશે. દસ ફેબ્રુઆરી બાદ તાપમાનમાં ધીરે ધીરે વધારો થતા અને ફેબ્રુઆરીમાં આગળ વધતા ઠંડીનું પ્રમાણ ઘટી શકે છે. ગુજરાત સરકારે બે હજાર છસો છાસઠ ગામોને લઈ કરી મોટી જાહેરાત, કરોડોના ખર્ચે આપશે આ સુવિધા, જાણો વિગતે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની બે હજાર છસો છાસઠ ગ્રામ પંચાયતો માટે પોતિકા ગ્રામ પંચાયત ઘર કમ તલાટી આવાસના એક સાથે એક જ સ્થળેથી ઈ ખાતમુહૂર્ત કરતા સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારત માટે ગામોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર જે ફોકસ કર્યું છે, તેમાં ગુજરાત અગ્રેસર રહેવા પ્રતિબદ્ધ છે.
તેમણે હંડ્રેડ પર્સન્ટ લક્ષ્યાંક સિદ્ધિનો આપેલો સેચ્યુરેશન અપ્રોચ ગુજરાતમાં સાકાર કરવા આગામી દિવસોમાં રાજ્યની બધી જ ગ્રામ પંચાયતોને પોતિકા પંચાયત ઘર કમ તલાટી આવાસ આપવાનો મહત્વાકાંક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. સોના ચાંદીના ભાવ આસમાનેથી નીચે પટકાયા, એક જ દિવસમાં ચાંદીમાં મોટો કડાકો. સોના ચાંદી જેવી કિંમતી ધાતુઓના ભાવમાં ચાલી રહેલી ઐતિહાસિક તેજી બાદ હવે બજારમાં મોટું કરેક્શન જોવા મળી રહ્યું છે. સતત બીજા દિવસે સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે નફાખોરી અને મજબૂત ડોલરને કારણે રોકાણકારોએ સોના ચાંદીમાં વેચવાલી વધારી છે. સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો, શાળાઓમાં વિદ્યાર્થીનીઓ માટે આ સુવિધા કરો ફરજિયાત, નહીં તો સ્કૂલની માન્યતા રદ. દરેક વિદ્યાર્થીનીને મફત બાયોડિગ્રેડેબલ સેનેટરી પેડ્સ આપવા પડશે. છોકરા છોકરીઓ માટે અલગ અને દિવ્યાંગો માટે ખાસ શૌચાલય ફરજિયાત. નિયમોનું પાલન ન કરનાર શાળાઓની માન્યતા સીધી રદ કરાશે. માસિક ધર્મ સ્વાસ્થ્યને બંધારણીય મૂળભૂત અધિકાર ગણાવ્યો. યુનિયન બજેટ બે હજાર છવ્વીસ, બજેટ પછી આમ આદમીનું બજેટ બદલાશે, જાણો સસ્તા મોંઘાનું ગણિત. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે સમગ્ર દેશના કરદાતાઓ અને સામાન્ય જનતામાં મોટી અપેક્ષાઓ વધી છે. ખાસ કરીને મધ્યમ વર્ગ મોંઘવારીના માર સામે રક્ષણ મેળવવા નાણામંત્રીના પટારામાંથી રાહતના સમાચારની રાહ જોઈ રહ્યો છે. સૂત્રોના જણાવ્યા મુજબ, સરકાર આ વખતે મેક ઇન ઇન્ડિયા અને સામાન્ય માણસની બચત, આ બે મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. ઇતિહાસની સૌથી મોટી અસ્થિરતા, ચાંદીના ભાવમાં રૂપિયા પાંસઠ હજારની તો સોનાના ભાવમાં રૂપિયા ત્રેવીસ હજારની ઉથલપાથલ. મલ્ટી કમોડિટી એક્સચેન્જ પર આજે કિંમતી ધાતુઓના ભાવમાં ઇતિહાસની સૌથી મોટી અસ્થિરતા નોંધાતા રોકાણકારોમાં ફફડાટ ફેલાયો છે. દિવસ દરમિયાન ચાંદીના ભાવમાં રૂપિયા છ હજાર પાંચસો સડસઠ અને સોનાના ભાવમાં રૂપિયા બે હજાર નવસો એકોતેર જેટલી જોરદાર ઉથલપાથલ જોવા મળી છે. આ આંચકાજનક તેજી મંદીને કારણે બજારમાં ભારે અચોક્કસતાનો માહોલ સર્જાયો હતો, જેમાં ભાવ ગણતરીની મિનિટોમાં જ આસમાને પહોંચી ફરી પાતાળમાં પટકાયા હતા. ખેડૂતો અને પગારદારોની લાડી લોટરી, બજેટમાં આ પાંચ મોટી જાહેરાતો બદલી નાખશે સામાન્ય માણસનું નસીબ. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ થનારા આગામી બજેટ પર આખા દેશની નજર છે. આર્થિક સર્વેમાં બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે જીડીપી ગ્રોથ છ પોઈન્ટ આઠ ટકાથી સાત પોઈન્ટ બે ટકા રહેવાનો અંદાજ વ્યક્ત કરાયો છે. સૂત્રોના જણાવ્યા મુજબ, સરકાર આ વખતે બજેટમાં પાંચ મોટી જાહેરાતો દ્વારા મિડલ ક્લાસ, ખેડૂતો અને વૃદ્ધોને મોટી રાહત મળી શકે છે. દસ હજારથી વધુ વસ્તી ધરાવતી ગ્રામ પંચાયતો સુધી મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો વ્યાપ વધશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની બે હજાર છસો છાસઠ ગ્રામ પંચાયતો માટે પોતિકા ગ્રામ પંચાયત ઘર કમ તલાટી આવાસના એક સાથે એક જ સ્થળેથી ઈ ખાતમુહૂર્ત કરતા સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારત માટે ગામોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર જે ફોકસ કર્યું છે, તેમાં ગુજરાત અગ્રેસર રહેવા પ્રતિબદ્ધ છે. તેમણે હંડ્રેડ પર્સન્ટ લક્ષ્યાંક સિદ્ધિનો આપેલો સેચ્યુરેશન અપ્રોચ ગુજરાતમાં સાકાર કરવા આગામી દિવસોમાં રાજ્યની બધી જ ગ્રામ પંચાયતોને પોતિકા પંચાયત ઘર કમ તલાટી આવાસ આપવાનો મહત્વાકાંક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે.
પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો આવતા મહિને આ તારીખે થઈ શકે છે જાહેર, આ રીતે સ્ટેટસ કરો ચેક. દેશભરના હજારો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આગામી હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. છેલ્લો હપ્તો થોડા મહિના પહેલા જ ચૂકવાઈ ગયો હતો. હવે ખેડૂતો બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે આગામી કૃષિ સિઝન પહેલા થોડી રાહત આપી શકે છે. પીએમ કિસાન યોજના શું છે? ભારત સરકારની પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. ગુજરાતમાં ઠંડી વધશે કે ઘટશે, જાણો માવઠાનો શું છે અનુમાન. ગુજરાતમાં હાલ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પ્રમાણમાં વધુ ઠંડી પડી રહી છે. કેટલાક જિલ્લામાં વાદળછાયા વાતાવરણ સાથે ઠંડા પવનો સાથે કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સવારે ગાઢ ધુમ્મસ જોવા મળી શકે છે. જો કે બે ફેબ્રુઆરી બાદ ઠંડીમાં આંશિક ઘટાડો થશે. દસ ફેબ્રુઆરી બાદ તાપમાનમાં ધીરે ધીરે વધારો થતા અને ફેબ્રુઆરીમાં આગળ વધતા ઠંડીનું પ્રમાણ ઘટી શકે છે. ગુજરાત સરકારે બે હજાર છસો છાસઠ ગામોને લઈ કરી મોટી જાહેરાત, કરોડોના ખર્ચે આપશે આ સુવિધા, જાણો વિગતે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની બે હજાર છસો છાસઠ ગ્રામ પંચાયતો માટે પોતિકા ગ્રામ પંચાયત ઘર કમ તલાટી આવાસના એક સાથે એક જ સ્થળેથી ઈ ખાતમુહૂર્ત કરતા સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારત માટે ગામોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર જે ફોકસ કર્યું છે, તેમાં ગુજરાત અગ્રેસર રહેવા પ્રતિબદ્ધ છે. તેમણે હંડ્રેડ પર્સન્ટ લક્ષ્યાંક સિદ્ધિનો આપેલો સેચ્યુરેશન અપ્રોચ ગુજરાતમાં સાકાર કરવા આગામી દિવસોમાં રાજ્યની બધી જ ગ્રામ પંચાયતોને પોતિકા પંચાયત ઘર કમ તલાટી આવાસ આપવાનો મહત્વાકાંક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. સોના ચાંદીના ભાવ આસમાનેથી નીચે પટકાયા, એક જ દિવસમાં ચાંદીમાં મોટો કડાકો. સોના ચાંદી જેવી કિંમતી ધાતુઓના ભાવમાં ચાલી રહેલી ઐતિહાસિક તેજી બાદ હવે બજારમાં મોટું કરેક્શન જોવા મળી રહ્યું છે. સતત બીજા દિવસે સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે નફાખોરી અને મજબૂત ડોલરને કારણે રોકાણકારોએ સોના ચાંદીમાં વેચવાલી વધારી છે. સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો, શાળાઓમાં વિદ્યાર્થીનીઓ માટે આ સુવિધા કરો ફરજિયાત, નહીં તો સ્કૂલની માન્યતા રદ. દરેક વિદ્યાર્થીનીને મફત બાયોડિગ્રેડેબલ સેનેટરી પેડ્સ આપવા પડશે. છોકરા છોકરીઓ માટે અલગ અને દિવ્યાંગો માટે ખાસ શૌચાલય ફરજિયાત. નિયમોનું પાલન ન કરનાર શાળાઓની માન્યતા સીધી રદ કરાશે. માસિક ધર્મ સ્વાસ્થ્યને બંધારણીય મૂળભૂત અધિકાર ગણાવ્યો. યુનિયન બજેટ બે હજાર છવ્વીસ, બજેટ પછી આમ આદમીનું બજેટ બદલાશે, જાણો સસ્તા મોંઘાનું ગણિત. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે સમગ્ર દેશના કરદાતાઓ અને સામાન્ય જનતામાં મોટી અપેક્ષાઓ વધી છે. ખાસ કરીને મધ્યમ વર્ગ મોંઘવારીના માર સામે રક્ષણ મેળવવા નાણામંત્રીના પટારામાંથી રાહતના સમાચારની રાહ જોઈ રહ્યો છે. સૂત્રોના જણાવ્યા મુજબ, સરકાર આ વખતે મેક ઇન ઇન્ડિયા અને સામાન્ય માણસની બચત, આ બે મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે.
ઇતિહાસની સૌથી મોટી અસ્થિરતા, ચાંદીના ભાવમાં રૂપિયા પાસઠ હજારની તો સોનાના ભાવમાં રૂપિયા ત્રેવીસ હજારની ઉથલપાથલ. મલ્ટી કમોડિટી એક્સચેન્જ પર આજે કિંમતી ધાતુઓના ભાવમાં ઇતિહાસની સૌથી મોટી અસ્થિરતા નોંધાતા રોકાણકારોમાં ફફડાટ ફેલાયો છે. દિવસ દરમિયાન ચાંદીના ભાવમાં રૂપિયા છ હજાર પાંચસો સડસઠ અને સોનાના ભાવમાં રૂપિયા બે હજાર નવસો એકોતેર જેટલી જોરદાર ઉથલપાથલ જોવા મળી છે. આ આંચકાજનક તેજી મંદીને કારણે બજારમાં ભારે અચોક્કસતાનો માહોલ સર્જાયો હતો, જેમાં ભાવ ગણતરીની મિનિટોમાં જ આસમાને પહોંચી ફરી પાતાળમાં પટકાયા હતા. ખેડૂતો અને પગારદારોની લાડી લોટરી, બજેટમાં આ પાંચ મોટી જાહેરાતો બદલી નાખશે સામાન્ય માણસનું નસીબ. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ થનારા આગામી બજેટ પર આખા દેશની નજર છે. આર્થિક સર્વેમાં બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે જીડીપી ગ્રોથ છ પોઈન્ટ આઠ ટકાથી સાત પોઈન્ટ બે ટકા રહેવાનો અંદાજ વ્યક્ત કરાયો છે. સૂત્રોના જણાવ્યા મુજબ, સરકાર આ વખતે બજેટમાં પાંચ મોટી જાહેરાતો દ્વારા મિડલ ક્લાસ, ખેડૂતો અને વૃદ્ધોને મોટી રાહત મળી શકે છે. દસ હજારથી વધુ વસ્તી ધરાવતી ગ્રામ પંચાયતો સુધી મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો વ્યાપ વધશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની બે હજાર છસો છાસઠ ગ્રામ પંચાયતો માટે પોતિકા ગ્રામ પંચાયત ઘર કમ તલાટી આવાસના એક સાથે એક જ સ્થળેથી ઈ ખાતમુહૂર્ત કરતા સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારત માટે.